નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું 26 નવેમ્બરના Top 10 કરંટ અફેર્સના ક્વેશ્ચનની અંદર. તો ચાલો શરૂઆત કરીએ આજના આ 10 ક્વેશ્ચન. તો આજનો પહેલો ક્વેશ્ચન છે એ છે કે એફઆઈએચ હોકી વર્લ્ડ કપ 2026નું આયોજન કયા દેશો સંયુક્ત રીતે કરશે? બેલ્જિયમ અને નેધરલેન્ડ, જર્મની અને ફ્રાન્સ, ભારત અને સ્પેન કે ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ? તો અહીંયા જે છે તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, બેલ્જિયમ અને નેધરલેન્ડ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો નવેમ્બર 2025માં ભારતમાં યુનાઇટેડ સ્ટેટ્સના રાજદૂત તરીકે કોણે જે છે શપથ લીધા છે? સર્જિયા ગોર, માર્કો રૂબિયો, સ્કોટ બેસન્ટ કે લિન્ડસે ગ્રેહામ? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, સર્જિયા ગોર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં ખાણ શોધ માટે કઈ સંસ્થાએ આગામી પેઢીના માનવ પોર્ટેબલ સ્વાયત્ત પાણીની અંદરના વાહનો જે છે એ વિકસાવ્યા છે? ઇસરો, હલ, બેલ કે ડીઆરડીઓ? તો અહીંયા તમારો સાચો જવાબ શું આવશે? તો અહીંયા આવશે ઓપ્શન ડી, ડીઆરડીઓ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં કયા બંદરે તેની સુવર્ણ જયંતિ 2025 ઉજવણી દરમિયાન રૂપિયા 1500 કરોડના આધુનિકીકરણના પ્રોજેક્ટ છે એ શરૂ કર્યા છે? ચેન્નાઈ બંદર, કોચી બંદર, મેંગ્લોર બંદર કે વિઝાગ બંદર? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન સી, મેંગ્લોર બંદર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતમાં દર વર્ષે સંવિધાન દિવસ જે છે એ ક્યારે ઉજવવામાં આવે છે? તો 23 નવેમ્બર, 24 નવેમ્બર, 25 નવેમ્બર કે 26 નવેમ્બર? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, 26 નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં કઈ કંપની ભારતનો સૌથી મોટો 10 ગીગાવોટ સોલાર વેફર્સ અને ઇંગોટ્સ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ જે છે સ્થાપવાની યોજના ધરાવે છે? અદાણી સોલાર, ટાટા પાવર, રિલાયન્સ એનર્જી કે સુઝલોન? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ટાટા પાવર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતીય રેલવે દ્વારા વાસ્તવિક સમયમાં વેગનના દરવાજા લોકિંગની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે રજૂ કરાયેલ જે એઆઈ આધારિત સિસ્ટમ જે છે એનું નામ શું રાખવામાં આવ્યું છે? સુરક્ષા, દ્રષ્ટિ, નેત્રા કે ત્રિનેત્ર? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, દ્રષ્ટિ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં મહિલા વર્લ્ડ કપમાં તેમની સિદ્ધિઓ બદલ કોને યુપી પોલીસ દ્વારા જે છે સન્માનિત કરવામાં આવ્યા છે? સ્મૃતિ મંદાના, દીપ્તિ શર્મા, હરમનપ્રીત કૌર કે શેફાલી વર્મા? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, દીપ્તિ શર્મા. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં ચર્ચામાં રહેલ 114 વર્ષીય પર્યાવરણવાદી કે જેમને સેંકડો વટવૃક્ષો વાવવા માટે જાણીતા છે અને જેને પદ્મશ્રી પણ મળેલો છે, એ વ્યક્તિ કોણ હતા? સાલુમરદા થિમાક્કા, મેઘા પાટકર, વંદના શિવ કે સુગાથા કુમારી? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, સાલુમરદા થિમાક્કા. અને લાસ્ટ ક્વેશ્ચન કે જે તમારે આનો જવાબ આપવાનો છે એ ક્વેશ્ચન છે, તાજેતરમાં 17મી બ્રિક્સ સમિટ 2025 ક્યાં આયોજિત જે છે કરવામાં આવી છે? Rio de Janeiro Brazil, Moscow Russia, Beijing ચીન કે કેપટાઉન દક્ષિણ આફ્રિકા? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપવાનો છે. એટલે જોડાયેલા રહેજો Lakshyam Academy સાથે અને આવા નવા કરંટ અફેર્સ સાથે જોડાયેલા રહો પિનાકિન સર સાથે.